તો જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા રેકોર્ડિંગની અંદર મિત્રો આ રેકોર્ડિંગ સાંભળીને તમે પણ ચોકી જશો એક પંદર વર્ષનો છોકરો કૃણાલ ડાભી મનસુખભાઈ રાઠોડને ફોન કરીને એવું કહેશે હું નવમા ધોરણમાં ભણું છું અને હું ખીમડીયા દાદાનો ભુવો છું તમે જે લોકોનો વિરોધ કરો છો એના વિશે વાત કરે છે જે બે દિવસતા મનસુખભાઈ જેના વિડીયા મેં છે એક ભુવા છે જે કોઈ છોકરીને લઈને ભાગી ગયા તો એની વિશે વાત કરે છે તો જોરદાર વાતચીત કરે છે એ પણ નવમા ધોરણમાં ભણતો છોકરો કૃણાલ ડાબી તો સાંભળો આખું રેકોર્ડિંગને ખાસ કરીને રેકોર્ડિંગ સાંભળ્યા પછી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિશે તમારું શું કેવું છે સાંભળો તમે બોલો ઓલા ભાઈ એક વિરોધીઓ તો એનો વિડીયો જોયો તો નંબર આપ્યો તો આમાં કોણ બોલો હું દશાવર્તિન બોલું ક્યાંથી દશાવર્તિન

એનો ભાણે જ છું વાહ વાહ બોલો બોલો તમારું નામ શું કીધું ભાઈ કૃણાલ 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 ભાઈ હા કૃણાલ ભાઈ ચાલો બોલો બોલો કૃણાલ ભાઈ ચાલો હજી તો તમે બાર ઉંમર માં કેવો ભાઈ હા તો મે હું તો એ ભાઈ કઈ કઈ ઈ કોણ છે મે કીધું અંગત માં છે ઈ અમારે ભાઈ હા લલિત ભાઈ હા લલિત ભાઈ એને એ અમાર અંગત માં છે હું અંગત થઈ હું ઈ માર મામા થાય અગા મામા હા મેં કીધું ઈ તો ભાઈ એવું કાઈ નો હોય ઈ તો મેં કીધું પતિ જાય મેં કીધું તમે હું મેં દારૂ પી ને માયરા ઈ કે એવું કાઈ નથી ઈ તો હું દાખલા માં છું કીધું આ video તો મેં સાંભળો એટલે મેં કીધું એવું થયું મેં કીધું તમે દારૂ પીવસો કે નઈ ઈ તો ભાઈ ના પાડતા તા hello મેં કીધું એવું કોઈને નો કરે બેનો દીકરીઓ માથે ઈ તો આપડી બેન દીકરી હોય તો આપણે ને ભેટ માં તો બળે જ ને મારે ત્રણ બેનુ છે તો તો કુણાલ તમે નાની ઉંમર માં બુદ્ધિ સડી છો હો હે તમારી હજી ઉમર નાની છે પણ બુદ્ધિ સડી છે સમજદાર છો એ બુદ્ધિ સડી તોય જ ને ભાઈ બેન દીકરી માથે કોક કરે તો ગમે તેને વડ પડે હા આ તો ગમે તેને વડ પડે કોક ને મોટું ઓફાઈન લે આમાં કોક ની બેન ની દીકરી માથે આવું કરવી ને તો ગમે તેને વડ પડે ભાઈ સાચી વાત કોણ બોલો છો મેં કીધું એ તો ઓલો ભાઈબંધ છે મેં કીધું મનસુખભાઈ ને ફોન તો કરવા દો

હા તો ભાઈ માનતા તો અમે ગમે તેમ છીએ જય ભીમ ને ગમે તેમ બધા માતાજી ને માનીયે છીએ ને આ માતાજી ને આપડે જય ભીમ માં હા હા ને જય ભીમ માં તો આપડે બધા જ મનાઈએ એક ને મને એવું નથી બધા જ મનાઈએ મેલડી માં તો આપણે ખાસ માનીયે છીએ કે હું તો ભૂવો છું હે ભૂવો છું ખીમડિયા દાદા નો મારી મોત કરી ને હું તો આપડા દાદાના ના ભૂવા એટલે આપડે તો કોઈની ની બીક લાગતી જ નથી

આ જેટલી public જેટલી public છે એ બધાય ને માનો એમ નો હોય એમાં કોડિયું માં દાણીયો અલગ હોય એમાં તો બધી કોડિયું હોય એમાં દાણીયો અલગ હશે ઈ આપડે એટલી બધી કઈ ખબર નથ પડતી એમ આ સમાજ અંદર જો કોઈ ધારા સભ્ય હોય તો એ દાણીઓ કેવાય પછી સંસદ સભ્ય હોય તો આ સમાજ નો આગેવાન કેવાય એની પાસે સત્તા સંપત્તિ બધું હોય એટલે બધાય બધાય ને માનીએ એમ નાં હોય જેની પાસે કઈ સત્તા હોય જેનો પાવર હોય એનો કઈ એનો રોલો અલગ હોય ભાઈ

કાલે તમે ગયા તો ના પડી અમે કે ના ના પૈસા નથી લેતા ના લે છે અમને તો ના પડી અમે કેટલા ના પતિ જણા હતા અમને તો ના કે ના ના પૈસા નથી લેતા કોકે કોક ભાઈ તું ને એ ભાઈ કઈક નામ કીધું એને કઈક વિરોધ કર્યો તો ને એનો વિરોધ કરો એ તો સંવિધાનિક થઇ ગયો પણ દાદા એ કોઈ પ્રશ્ન નથી ને કે જેટલા ખેમડિયા નું નામ લઈને આવે પણ દાદા ને ક્યાં પૈસાની જરૂર છે માતાજી ને થોડી કઈ પૈસા ની જરૂર છે એમ ના હોય પણ દાદા આ દાદા ને પૈસા ની જરૂર નથી પણ એની પાહે આવવા માં મારી પાહે આવવા માં કોક ના પાડો તો તમારે કેસ થાય એ કે હું અહિયાં કેમ ના પાડી તો એમ કે તો દાદા ને તમે લાડવા ચડાવવા જાવ અને જવા નાં દે દાડો કોક ને ફરસો દઈ ને એક આડા ને લુલા લગડા કરી નાખે કોઈ ને જો હું ખીમડીયો હું એ ધૂણું છું પણ મારે ખીમડીયો છે ને આ નટ બોલ આમ ડફનટ થઇ ગયો છે એટલે આપડે મૂકી દીધો મેં કીધું આ ખીમડીયો

મઢ માં મઢ માં દાણા થાય તો લઈ જાવ તમે મઢ માં ઈ પરદાદા ના હોય ને ઈ ઈ રાખવાનો હોય આતો જેના તેના દાણા ચોરાય ને તો કુણાલ તમે ભણજો હો નકર એકલા ફુવા ફુવાર નો રટકાય કઈ સાહેબ બેન થઇ જો નકર તમે આમાં ખીપડીયા માં બારા નીકળી જો નકર ડો ધુણવાનું ચાલુ જ રહે એ આપડે તમારો સાહેબ બનવું છે કુણાલ તમારે તમારો સાહેબ બનવું છે કે બનવું છે આપડે ભુવા સાહેબ નથી બનવું સાહેબ પણ મોડામાં મોટું થયું છે ભણી ભણી ને ત્યાં ઘરે જ રહેવાનું છે એવું છે એના ભાઈ ભાઈ કે નોકરી મળી રહે તો મળી જાય ભાઈ પરીક્ષા દયો તો નોકરી મળે ભાઈ નોકરી નો મળે આ બતે માં કોક અમાર ભાઈ બંધ ના લે ને બતે બે નંબર નો કરે કે તું કરવા મઈ કરે નો કરે એવો ધંધો નો કરે તો નથી કરવું આપડે તમે ભણવામાં ધ્યાન દો કુણાલ ભાઈ નકર તમે ભુવામાં તમને એટલો બધો રસ કેમ લાગી ગયો ભણવામાં ને ભૂવામાં ભૂવામાં મને રસ નત લાગ્યો મને વાયરું આયવો પછી રસ થઈ ગયો એમનામ થોડો બકુ કાઈ એમનામ થોડો કાઈ રસ લાગે એમ નઈ તમે વાયરું આવે છે મને મોકલી દયો ને ઘડીક વાર તો હું ઈ મને મને વાયરુ આવવા માંડુ ઈ એમ થોડું કાઈ વાયરું આવે આમ કાઈ પાપ નો કડા હોય કોઈ નું આમ કાઈ ફ્યુ ન હોય તો આમ દાડા મારો દાદો છે ને પોલીસ સ્ટેશન આવે તો મજા આવે

તમારો ફોટો મોકલો હાલો ખીમડીયા નો ઓડિયો વાયરલ કરું ફોટો થોડો મોકલું તમારો ફોટો મોકલો તો ખબર પડે ને ખીમડીયા દાદો કેવો મજબૂત છે મોકલું હાલો હમણાં મોકલો મોકલો હાલો સમજો ભલે આ છીમડીયા થઈ જાય થઈ જાય હાલો વાયરલ હો હાલો ના મોકલો ફોટો મોકલો ખાલી તો મિત્રો તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું કે કેવી રીતના કૃણાલ ડાભી મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે નવમાં ધોરણમાં ભણતો જે કહેશે હું ખીમડીયા દાદાનો ભુવો છું જ્યારે મનસુખભાઈ રાઠોડ એવું કહે છે ભણવામાં ધ્યાન દેજે આવો બધા એમાં પડતો નહીં અત્યારની ઉંમરમાં જ્યારે એ છોકરો એવું કહેશે હું મેલેડીમાંને પણ બહુ માનું છું અને એવું બધું કહેશે તો ખાસ કરીને રેકોર્ડિંગ ગમું હોય તો રેકોર્ડિંગ શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ ફોલો કરો